ભુજના કલ્યાણેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ માસ અને કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે મહાઆરતી યોજાઈ.
હિન્દુ ધર્મનો પવિત્ર કહેવાતો એવો શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને શ્રાવણ માસના સોમવારનું એક અનોખું મહત્વ હોય છે. તેવામાં ભુજ શહેરમાં આવેલા કલ્યાણેશ્વર મહાદેવ મંદિર વિશે જો વાત કરવામાં આવે તો જય કલ્યાણેશ્વર મહાદેવ મંદિરમાં દર સોમવારે મહાઆરતીનું આયોજન કરવામાં આવતું હોય છે, પરંતુ જન્માષ્ટમીના પર્વને લઈને રવિવારના દિવસે પણ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા કલ્યાણેશ્વર મહાદેવમાં નીલકંઠ મહાદેવ યુવક મંડળના કાર્યકર્તાઓ સાથે વાત કરવામાં આવી હતી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે દર સોમવારે તો મહાઆરતી યોજાય જ છે, પરંતુ જન્માષ્ટમીના પાવન પ્રસંગને લઈ અમારા દ્વારા રવિવારના દિવસે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આવો આ અંગે વધુ સાંભળીએ નીલકંઠ મહાદેવ યુવક મંડળના કાર્યકર્તાઓના શબ્દોમાં.
કલ્યાણેશ્વરના મહાદેવ મંદિરમાં અમે દર વર્ષે શ્રાવણ મહિનાના સોમવારે આરતી કરતા હોઈએ છીએ, પણ આ વખતે અમારા નીલકંઠ ગ્રુપ વતીથી એવી ઈચ્છા થઈ કે આજે રવિવાર છે, કાલે સરસ મજાનો કૃષ્ણ કાનુડાનો અહીંયા રણછોડરાયના મંદિરમાં જન્મોત્સવ હતો ને આજે અહીંયા કલ્યાણેશ્વર મહાદેવના મંદિરમાં અમે જન્મોત્સવ રાખ્યો છે, આ મહાઆરતી રાખી છે. તો અમે દર વર્ષે નીલકંઠ ગ્રુપ વતીથી આયોજન કરતા જ હોઈએ છીએ અને આ સરસ મજાની એક જૂની અને પ્રાચીન જગ્યા છે કલ્યાણેશ્વર મહાદેવ. તો હું ભુજની જનતાને એમ કહેવા માંગીશ કે જો આપ અહીંયા રણછોડરાયના મંદિરે પધારો તો એની એકદમ બાજુમાં જ અહીંયા કલ્યાણેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, ત્યાં પણ અચૂક દર્શન કરવા પધારજો. હાજરા હજુર દેવ છે અહીંયા કને. એટલે હું જે ભુજની જનતા છે તેમને વિનંતી કરીશ કે આપ અહીંયા કને દર્શન કરવા અવશ્ય પધારજો. આ આરતીનું આયોજન અમે લગભગ બારેક વર્ષથી અમે દર શ્રાવણમાં અમે બારેક વર્ષથી આયોજન કરતા હોઈએ છીએ અને જો દાતાઓનો સહયોગ મળશે તો અમે દર સોમવારે અમારી આ મહાઆરતી કરવાની તૈયારી બતાવશું, કારણ કે મેન ફંડિંગનો જ પ્રોબ્લેમ હોય છે. અમારું નીલકંઠ ગ્રુપ કરે છે, બીજા કોઈને અધર કોઈને જાણકારી ન હોય તો એમને પણ વિનંતી કરીશ, એકવાર આપ મહાદેવના દર્શન કરવા આવજો અહીંયા કને કલ્યાણેશ્વર મહાદેવ, શિરોમણી રાયના મંદિરની બરાબર પાછળ, ત્યાં આવીને આપ મહાદેવના દર્શન કરશો તો આપને પણ ખૂબ આનંદ થશે ને આ ભક્તિનો લાવો લેવાનો એક સમય છે શ્રાવણ માસ, તો આપણે બધાએ ભક્તિના રંગે રંગાઈને મહાદેવની અર્ચના કરી.
મારું નામ વૈષ્ણવ કશિશ કપિલભાઈ છે. અમે દર વર્ષે અહીંયા મહાદેવના દર્શન કરવા આવીએ છીએ. અહીંયાનું ખૂબ જ સરસ શણગાર કરવામાં આવે છે અને નીલકંઠ ગ્રુપ દ્વારા ખૂબ જ સરસ રીતે આ મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે. એકદમ આનંદ થાય છે મહાઆરતી. જૂની શાક માર્કેટ, શિરોમણી રાય મંદિરના પાછળ.